અમદાવાદની દિવ્યાંગ યુવતી ઉર્વશી પરમારનો ભારતીય ક્રિકેટ ટીમમાં સમાવેશ થયો. મહિલા ફિઝિકલ ચેલેન્જ ક્રિકેટ ટીમમાં ઉર્વશીનું સિલેક્શન થયું. જોકે આ સિલેક્શન આસાનીથી નથી થયું. ઉર્વશી રોજ અમદાવાદથી વડોદરા પ્રેક્ટિસ માટે અપડાઉન કરતી. બસમાં જ્યારે જગ્યા ન મળે તો ઉભા ઉભા પર સફર કરી વડોદરા પહોંચતી. આખરે ઉર્વશીની મહેનત રંગ લાવીને ભારતીય ક્રિકેટ ટીમમાં સમાવેશ થયો છે. બાંગ્લાદેશ સામેની શ્રેણીમાં ઉર્વશી ભારત તરફથી રમશે. ઉર્વશી અમદાવાદના ખૂબ જ ગરીબ પરિવારમાંથી આવે છે. તેની પાસે પ્રેક્ટિસ માટે પૂરતા સાધનો પણ નહોતા. ટીમમાં ઉર્વશી વિકેટકીપર બેટ્સમેન તરીકે રમશે. ઉર્વશી મહેન્દ્રસિંહ ધોની જેવી ક્રિકેટર બનવા માંગે છે અને સિરીઝ રમ્યા પછી પીએમ મોદીને મળવા માંગે છે.
मंजिलें उन्हीं को मिलती है जिनके सपनों में जान होती है, पंख से कुछ नहीं होता, हौसलों से उड़ान होती है. અમારી સાથે આજે એક એવા દિવ્યાંગ ક્રિકેટની ટીમના, ભારતીય ક્રિકેટ ટીમના મહિલા ખેલાડી છે, જેમનું નામ છે ઉર્વશી પરમાર, જેમણે ક્રિકેટના જગતમાં આ પ્રથમ એવી ગુજરાતી મહિલા ક્રિકેટર છે જેમણે ગુજરાતનું નામ રોશન કર્યું છે અને ભારતીય ક્રિકેટ ટીમમાં તેમનો સમાવેશ જે છે એ ફિઝિકલી હેન્ડીકેપ ચેલેન્જ જે ટીમ છે તેની અંદર તેમનું સમાવેશ જે છે ઇન્ડિયન ક્રિકેટ ટીમમાં થયું છે. આમની સાથે અમે વાત કરીશું. ઉર્વશી, સૌથી પહેલાં તો આપને ખૂબ ખૂબ અભિનંદન અને કઈ રીતે આપને આ પ્રેરણા મળી અને આ ભારતીય ક્રિકેટ ટીમમાં આપનો સમાવેશ થઈ ગયો છે?
વંદે માતરમ. મારું નામ પરમાર ઉર્વશી છે. હું દર સન્ડે વડોદરા માટે રમવા જતી હતી. ત્યાં એ પહેલાં એક મેસેજ દ્વારા મને આ પ્રેરણા મળી. એ પછી હું દર સન્ડે જતી હતી અને તારીખ 15 નવેમ્બર 2019થી 30 નવેમ્બર 2019 સુધી ત્યાં મોટા ફોફળિયા, સિહોર ગામ, વડોદરા ખાતે કેમ્પ રાખવામાં આવ્યો. ત્યાં કેમ્પમાં હું ગઈ ત્યાર પછી મને રમવાની પ્રેરણા મળી. ત્યાં સરે અમને ઘણું ઝીણવટપૂર્વક શીખવાડ્યું.
ઉર્વશી, એક સવાલ થાય કે તમે દર સન્ડે અપડાઉન કરો, કેમ્પમાં રોકાયા, તો શું તમે શીખ્યા ને કઈ રીતે અત્યારે આપનું ટીમમાં શું રોલ છે ભારતીય ક્રિકેટ ટીમમાં આપનું?
દર સન્ડે અમે જતા હતા ત્યાં સર અમારું ઝીણામાં ઝીણું શીખવતા હતા. અમે મેચિસ બોલથી રમીએ છીએ. આ ભારતની નહીં પરંતુ વર્લ્ડની first physically challenge cricket team છે, જેમાં અમારો સિલેક્શન થયું છે. હું અમદાવાદની છું. તેમજ અહીંયા સાહેબ અમને બધું જ શીખવાડ્યું છે. મારું બેટ્સમેન તેમજ વિકેટ કીપર તરીકે મારું યોગદાન છે.
ઉર્વશી, બેટ્સમેન, વિકેટ કીપર, આમ ક્રિકેટ રમો જ છો, હવે તો ઇન્ડિયાના ખેલાડી છો તમે, તો શું એવો કોઈ ખેલાડી છે જે આઇકોન છે તમારો?
હા, મહેન્દ્રસિંહ ધોની. તેમને જોઉં એટલે એમનું વિકેટ કીપિંગને બધું મને સારું લાગે છે અને ભવિષ્યમાં હું તેમના પગલે ચાલી શકું એવી મારી ઈચ્છા છે.
એક સવાલ પણ થાય ઉર્વશી કે જે રીતે આપને મહેન્દ્રસિંહ ધોનીની વાત કરી, તો કેટલા કલાકો સુધી તમે લોકો નેટ પ્રેક્ટિસ કરો, કેટલા કલાકો સુધી દિવસના તમે ત્યાં પ્રેક્ટિસ સેશનમાં ભાગ લેતા હતા?
સન્ડે અમારે સવારે 8 વાગ્યાનો ટાઈમ હોય છે. 8થી લગભગ અમે કોઈ વાર 1:30 2 વાગી જાય એ રીતે અમે કરતા, અને પછી પાછું બધાને અલગ અલગ જવાનું હોય. બધા દેવભૂમિ દ્વારકાથી, વ્યારાથી આવતા હતા. પછી આજે કેમ્પમાં ગયા હતા ત્યાં તો અમારે ડેલી 10 કલાકની પ્રેક્ટિસ તો હોતી હતી જ.
પ્રતિદિન તમે 10 કલાકની ઉર્વશી પ્રેક્ટિસ કરો, તો સમાવેશ ઇન્ડિયન ટીમમાં થયું છે, ગૌરવ કેટલું છે અને શું અંદરથી લાગણી થઈ રહી છે અને શું તકલીફો અત્યારે તમને નડી રહી છે?
ખાસ કરીને જોવા જઈએ તો ગૌરવની વાત છે, કેમ કે એક ગુજરાતી બી છું, અમદાવાદી છું અને ભારતની ટીમમાં મારું સિલેક્શન થયું એ મારા માટે બહુ ખૂબ સારી વાત છે. આમાં મુશ્કેલી તો એ પડે છે કે હાલ મારી પાસે કોઈ સાધન ના હોવાથી અને કોરોનાના કારણે મારી પ્રેક્ટિસ બિલકુલ બંધ થઈ ગઈ છે.
ઉર્વશી, શું તકલીફો તમને નડી રહી છે અત્યારે પ્રેક્ટિસ કરવા માટે?
જો પૂરતો સાધન કે કોઈ હોય તો વાંધો ના આવે. અત્યારે અમે વડોદરા જતી હતી તો વડોદરા કોરોનાના લીધે જ અપડાઉન હવે થઈ શકતું નથી, જેના કારણે પ્રેક્ટિસ બિલકુલ બંધ છે.
તો શું આપની પાસે કોઈ સાધન ક્રિકેટનો છે કે કોઈએ ડોનેટ કર્યો હોય, આપને કર્યું છે અત્યાર સુધી?
ના, અત્યાર સુધી એક વર્ષ થઈ ગયું, પણ મારું કોઈને જાણકારી જ નથી કે હું આ રીતે ક્રિકેટ રમવા જાઉં છું. કોઈ છાપા કે કોઈ ન્યૂઝપેપરમાં પણ આજ સુધી આવ્યું નથી. બીજા લોકોનું આવી ગયું છે બીજા જિલ્લામાં, જે મારું નહોતું આવ્યું.
ઉર્વશી, એક સવાલ થાય કે સારા ક્રિકેટર બનવા માંગો છો તમે, તમારી પાસે સાધન નથી ક્રિકેટના પૂરતા, શું અપેક્ષા છે અને કોને મળવા માંગો છો સારા ક્રિકેટર બન્યા પછી?
જો સાધન સહાય મળી જાય તો બહુ સારું રહેશે. આના પછી હું મળવા માંગીશ આપણા પ્રધાનમંત્રી સાહેબ નરેન્દ્ર મોદી સાહેબને, કેમ કે તેમણે દિવ્યાંગો માટે ઘણું બધું કરેલું છે અને અમે ઈચ્છીએ છીએ કે અમારી આખી ટીમ એમને મળે અને એમના આશીર્વાદ લઈએ, એ અમને કંઈક સહાયરૂપ થાય.
ઉર્વશી, તમને ખૂબ ખૂબ ધન્યવાદ અને ખૂબ ખૂબ અભિનંદન, આપનું સમાવેશ થયું છે. આપ આવનારા દિવસમાં મહેન્દ્રસિંહ ધોનીના જેવા કીપિંગ અને હેલિકોપ્ટર શોટ્સ મારો એવી શુભકામનાઓ. તો આ ઉર્વશી જે ભારતીય ક્રિકેટ ટીમમાં જેમનું સમાવેશ થયું છે, સૌથી મહત્વની વાત છે કે પ્રથમ ગુજરાતી જે છે એ મહિલા ક્રિકેટર છે ફિઝિકલી ચેલેન્જ, અને ભારતની ટીમમાં સમાવેશ થયા બાદ તે ગૌરવની લાગણી અનુભવી રહ્યા છે. સાધનો નથી, સાધનો ક્રિકેટના જે છે તેમને મળે તેની અપેક્ષા છે અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને મળવાની વાત પણ તેમણે કરી છે કે પ્રધાનમંત્રીથી મળીને એક વખત તેમણે જે દિવ્યાંગો માટે કામ કર્યું છે તેના માટે તે તેમને મળીને અભિનંદન આપવા પણ માંગે છે. કેમેરા પર્સન જયમીન વ્યાસની સાથે અમિત રાજપૂત, ઝી મીડિયા, Ahmedabad.